ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે છ વાગે અપડેટ થતા હોય છે. તેમના ભાવ આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના દર અને રૂપિયા ડોલરના વિનિમય દર પર આધાર રાખતા હોય છે અને ત્યારબાદ માર્કેટમાં નવા ભાવ જાહેર થાય છે. ત્યારે આવો જાણીએ આજે એટલે કે ચાર સપ્ટેમ્બરના રોજ ગુજરાત સહિત મહાનગરોમાં પેટ્રોલ ડીઝલના શું ભાવ છે. સૌથી પહેલા વાત ગુજરાતની, તો સમગ્ર ગુજરાતમાં પેટ્રોલનો સરેરાશ ભાવ પંચાણું પોઈન્ટ ચાર રૂપિયા છે. આ સાથે શહેરોના ભાવ પર એક નજર કરીએ તો અમદાવાદમાં આજે પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ પાંસઠ રૂપિયા પ્રતિ લીટર છે. અમદાવાદના પેટ્રોલના ભાવમાં છેલ્લો ફેરફાર ત્રણ સપ્ટેમ્બરના રોજ થયો હતો, જેમાં પ્લસ ઝીરો પોઈન્ટ છત્રીસ રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સુરતમાં ચોરાણું પોઈન્ટ સત્તાવન, રાજકોટમાં પંચાણું પોઈન્ટ અઢાર અને વડોદરામાં ચોરાણું પોઈન્ટ એકસઠ રૂપિયા પ્રતિ લીટરે પેટ્રોલનો ભાવ છે. આ સાથે એક નજર ડીઝલના ભાવ પર કરીએ તો સમગ્ર ગુજરાતમાં ડીઝલનો સરેરાશ ભાવ નેવું પોઈન્ટ બોતેર રૂપિયા છે.